વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ modi કી ગેરંટી અભિયાન અરવલ્લીમાં કરાયું લોન્ચ. જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે સંકલ્પ પત્ર બોક્સ મુકાયું છે. દરેક મતદારોનો સુઝાવ, નવા વિચાર તમામ સૂચન બોક્સમાં નખાશે. વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ modi કી ગેરંટી અભિયાન અરવલ્લીમાં કરાયું લોન્ચ. જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે સંકલ્પ પત્ર બોક્સ મુકાયું. દરેક મતદારોનો સુઝાવ, નવા વિચાર તમામ સૂચન બોક્સમાં નખાશે. પ્રબુદ્ધ નાગરિકો, વેપારી, ડોક્ટર, વકીલ વગેરેની પણ અલગ બેઠક કરી સંકલ્પ પત્ર ભરાવવામાં આવશે. તમામ સૂચનો બોક્સ સાથે દિલ્હી મોકલાશે. આવનારી લોકસભા ચૂંટણીમાં સૂચનો સંકલ્પ પત્રમાં સમાવવા પ્રયત્ન કરાશે. મિસકોલ અભિયાન દ્વારા nine zero nine zero nine zero two zero two four number બહાર પડાયો છે.
વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ modi કી ગેરંટી અભિયાન ગઈકાલે અમે પ્રદેશ સ્તરે લોન્ચ કર્યું અને આજે આ અરવલ્લી જિલ્લાની અંદર લોન્ચ કરવા જઈ રહ્યા છે. આ સંકલ્પ પત્ર અભિયાન જે છે એમાં લોકોના સુઝાવો, લોકોની જે આશા અને અપેક્ષાઓ છે એને અલગ અલગ રીતે અમે એકત્રિત કરીશું. એના માટે અમે સંકલ્પ પત્રની પેટી પણ બનાવી છે કે જે લોકો પાસે જઈને લોકો એમાં પોતાનું સૂચન કરી શકે. નરેન્દ્ર modi એપ ઉપર પણ લોકો સૂચન કરી શકે. એના માટે અમે અલગથી એક મિસકોલ નંબર નેવું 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 વીસ ચોવીસ એ પણ જાહેર કર્યો છે અને અલગ અલગ ડિજિટલ માધ્યમો એના માધ્યમથી પણ લોકો પોતાના સૂચન આપી શકશે. સાથે સાથે અમે વિવિધ સેલના માધ્યમથી કે જે પ્રબુદ્ધજન છે, વકીલ, ડૉક્ટર, સીએ, સીએસ, આમની અલગ અલગ બેઠકો કરીશું અને આ બેઠકોની અંદર એ લોકો પોતાના સૂચન આપે એ પ્રકારનો પ્રયત્ન કરીશું અને આ તમામ પ્રકારના સૂચનોનું એક આખું ડોક્યુમેન્ટેશન તૈયાર થશે વિભાગ છે, એ અમે દિલ્હી મોકલાવીશું અને આ સૂચનો ભારતીય જનતા પાર્ટીનું આવનારી લોકસભા ચૂંટણીનું જે સંકલ્પ પત્ર છે એમાં સમાવવા માટેનો પ્રયત્ન કરીશું અને આપ સૌના માધ્યમથી અરવલ્લીની જનતા વધુમાં વધુ આની અંદર સૂચનો આપે એ જ પ્રકારનો હું લોકો સૌને લોકોને વિનંતી કરું છું.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.